નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવી છે જીરાના ભાવ આવનારા સમયમાં કેવા રહેશે, શું જીરાના ફરી એકવાર ભાવ 8000 થશે મિત્રો, કેની સંભાવના રહેલી છે? તો મિત્રો, જાણી લેવી આજના આ વિડીયોમાં મિત્રો જીરાના ભાવની સંપૂર્ણ માહિતી. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ખાસ મિત્રો, ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અને વિડીયો લાઈક આપવાનો અવશ્ય ન ભૂલતા.
વાત કરીએ તો
મિત્રો, ખાલી શનિવારના દિવસે મિત્રો સારા ભાવ બોલાયા હતા મિત્રો. જસદણ માર્કેટમાં મિત્રો 7100 રૂપિયા સુધી ભાવ બોલાયો હતો મિત્રો. રેકોર્ડ બ્રેક ભાવ મિત્રો, જસદણ માર્કેટમાં 7600 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. ઊંઝા માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌથી ગુજરાતનું સૌથી મોટું યાર્ડ મિત્રો, ઊંઝાનો ભાવ વાત કરીએ તો સારી ક્વોલિટીવાળાના ભાવ મિત્રો 6800 રૂપિયા સુધી ભાવ શનિવારના દિવસે બોલાયા હતા મિત્રો. આ વાત કરીએ તો મિત્રો, સોમવારે આપણને એકાએક મિત્રો આપણને ઉછાળો જોવા મળી છે મિત્રો. તમામ માર્કેટમાં 6000 ભાવ બોલાય તેવી મિત્રો 100% આપણને સંભાવના દેખાઈ રહી છે. હવે વાત કરીએ તો મિત્રો, જીરામાં સટાકી તેજીનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે મિત્રો. ગયા વર્ષે જે તેજીનો માહોલ જીરોમાં જોવા મળ્યો હતો તે આ વર્ષે હજી આપણને જીરામાં જોવા મળી રહ્યો નથી. અને ગયા વર્ષમાં સારા ભાવ મળ્યા હોવાથી આ સિઝનમાં જીરુનું વાવેતર પણ બહોળા પ્રમાણમાં થયું છે અને નબળા ભાવ આવતા મિત્રો તમામ ખેડૂતોએ મિત્રો જીરાનો સ્ટોક કરી દીધો છે અને તેઓ રાહ જોઈને બેઠા છે ક્યારે મિત્રો સારા ભાવ બોલાય અને ક્યારે અમારું જીરું મિત્રો માર્કેટમાં વેચાવા જાય તેની રાહ જોઈને બેઠા છે મિત્રો. છેલ્લા પખવાડિયાથી મિત્રો જીરામાં તેજીનો દોર ચાલી રહ્યો છે મિત્રો. જીરોમાં ચાઇનીઝમાં થોડીક ખરીદી ચાલુ થઈ ગઈ છે મિત્રો. ચાઇનાવાળા પણ મિત્રો જીરું ખરીદી રહ્યા છે મિત્રો. આ વાત કરીએ તો ઓછા ભાવે થઈને મિત્રો જીરુનો નિકાસ અટકી પણ શકાશે મિત્રો. આ વર્ષે જીરુનું ઉત્પાદન બહોળું પ્રમાણમાં આવ્યું છે ત્યારે હાલ તેજીની દોર સટોડિયાના હાથમાં હોય છે અને જીરુના બજારમાં યોગ્ય ભાવ નીકળ્યા જવામાં પણ વાંધો નથી મિત્રો. વાત કરીએ સારા ભાવ બોલે તો મિત્રો, મારો માનો તો મિત્રો હજી તો ભાવ વધે તેવી આપણને 100% સંભાવના દેખાઈ રહી છે મિત્રો. હજી પણ મિત્રો આ મહિનાના એન્ડિંગમાં મિત્રો સારા ભાવ બોલે છે તો મિત્રો ખાસ તો આ તો મિત્રો અમારો આજનો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.